અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ ભાઈ કાલે આવ્યા હતા એક્યુપ્રેશર માટે અને આજે ફરીથી આવ્યા હે, અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
લલિતભાઈ.
ગામ?
માણેકપર.
હવે તમને શું તકલીફ હતી?
કમરની અને પગની.
અને કેટલા સમયથી?
6-7 મહિનાથી.
એમાં શું શું કર્યું હતું તમે?
હવે ડૉક્ટરને 2, 3, 4 ડૉક્ટરને બતાવેલું છે.
હા, તો એને ડૉક્ટરનું શું કહેવું થતું હતું?
ઓપરેશનનું.
હવે કાલે આવ્યા હતા અને આજે આવ્યા હો, એક જ દિવસમાં.
હા,
કાલે એક્યુપ્રેશર કરાવ્યું હતું ને કેટલો ફાયદો?
ઘણો ફાયદો થઈ ગયો.
ઘણો ફાયદો.
હા,
દુખાવો પાછો ક્યારે આવ્યો હતો?
કાલ સાંજે 6 વાગે.
કેટલો આવ્યો હતો? પહેલાં જેટલો કે ઓછો?
ના, અડધો.
અડધો. પછી સવારે?
સવારે થોડુંક વધારે દેખાતું હતું.
પછી રાત આખી નીંદર આવી ગઈ?
હા, ના, નીંદર વિચાર જ આવતા.
નકર નીંદર ન આવતી. શેના વિચાર હતા?
ગમે ગમે એ આવી જાય કે કામ કરતા કામના જ વિચાર જ હાલતા હોય.
એવું હે.
હા, હા, દુખાવો નહોતો.
પણ હવે નીંદર આવી જાય ને, ટૂંકમાં દુખાવો નથી. અને ડૉક્ટરે શું કીધું હતું?
ઓપરેશન કરવાનું.
ઓપરેશન જ આવશે.
હા,
એની દવા લીધી હતી, એનાથી ફરક નહોતો પડ્યો, એટલે ઓપરેશનનું કીધું હતું.
ના, ફરક નહોતો પડ્યો જરાય. હા,
હવે આપણે આજે બીજી વખત આવ્યા તો હવે તમને શું લાગે?
ના, આજે ઘણું સારું છે અત્યારે તો.
રેડી?
હા,
હવે ઓપરેશન લાગે કરવું પડે એમ?
ના, અત્યારે જ નથી લાગતું. હા, હા.
કમ્પ્લીટ ને? હવે બીજાને શું કહેવા માગો?
ના, બીજાને કહેવા માટે સારું છે એમ.
તમને ફાયદો થયો એટલે કહો છો ને?
હા હા હા.
અને તમે અહીં કેવી રીતે આવ્યા હતા?
એક ભાઈના પાસેથી નંબર લઈ.
એને તમને અહીંયા મોકલા.
હા
ટૂંકમાં એને કોકને સારું થયું હતું એટલે તમને કીધું કે અહીં એક વખત જઈ આવો એવું.
હા હા હા
હવે તમને શું લાગે, બરાબર આવ્યા?
હા હા.
બીજાને તમે એવું કહેવા માગો કે હવે આ કરાય કે ઓલું?
ના, આ કરાય,
એક વખત ટ્રાય કરવી.
જરૂરી છે એમ.
તમને ફાયદો થયો એટલે કયો છે ને? અને કેટલા ટકા રાહત છે અત્યારે?
હા, અત્યારે 80% રાહત થઈ ગઈ. હા,
80% એક જ દિવસમાં. આજે બીજો દિવસ છે.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.